સરદાર માર્કેટ નજીક આવેલા ઇલેક્ટ્રિક બાઇકના ગોડાઉનમાં શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકતા સોળ બાઇક ભડકે બળી હતી. ત્રણેય બાઇકમાં નુકસાન થયું હતું. સરદાર માર્કેટ ઓર્ચિડ ટાવર પાસે ઇન્ટરસિટી કોમ્યુનિટી હોલમાં આવેલા ઈવી ફાઇવ નામના ઈ બાઇકના ગોડાઉનમાં રવિવારે સવારે અચાનક આગ ભભૂકી ઉઠી હતી. રાત્રે ચાર્જિંગમાં મૂકેલી એક ઈ બાઇકમાં શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠ્યા બાદ એક પછી એક સોળ જેટલી બાઇક ભડકે બળવા માંડી હતી. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે દોડી ધુમાડો વધુ હોવાથી ફાયરના જવાનો ઓક્સિજન માસ્ક સાથે અંદર પ્રવેશ્યા હતા અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવી લીધો હતો અને સાહીઠ જેટલી ઈ બાઇક આગની લપેટમાં આવતા બચાવી લીધી હતી. આગની આ ઘટનામાં સોળ ઈ બાઇકને નુકસાન થયું હતું. સદનસીબે બનાવમાં કોઈને ઈજા કે જાનહાનિ થઈ ન હતી. ઇલેક્ટ્રિક એન્જિનિયર જેડી ચૌધરીએ જણાવ્યું કે બંધ જગ્યાએ બાઇક ચાર્જિંગમાં મૂકી હોય તો ગરમીથી ટેમ્પરેચર હાઈ થવાથી આગ લાગી શકે. ઘણા લોકો થ્રી પિનની જગ્યાએ ટુ પિન યુઝ કરે છે. રેટિંગ પ્રમાણેના વાયરનો વપરાશ નથી કરતા. તેવા સંજોગોમાં તેમજ ઓવરચાર્જના સંજોગોમાં પણ આગ લાગી શકે. જે સમય સૂચવાયો હોય તેટલો સમય જ ચાર્જ કરવું જોઈએ.